વલસાડના કૈલાસ રોડ પર ઇકો કાર અને બે રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા આઠ વ્યક્તિને ઈજા. વલસાડના કૈલાસ રોડ પર ઇકો કાર અને બે રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર આઠ વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચતા તેમના સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવને પગલે પોલીસે ઇકો કાર ચાલકની ધરપકડ કરી છે. આ અકસ્માત અંગેની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, સવારના સુમારે વલસાડના કૈલાસ રોડ પરથી ગુંદલાવ તરફ જતા માર્ગ પર ઇકો કાર નંબર જીજે પંદર સીકે અડતાલીસ સત્યાવીસ અને પિયાગો રિક્ષા નંબર જીજે એકવીસ વાય ઝીરો આઠ ચોવીસ અને ઓટો રિક્ષા નંબર જીજે પંદર ટીટી પચીસ બાસઠ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને રિક્ષામાં સવાર આઠ વ્યક્તિઓને માથા અને શરીરના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેમને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ઇકો કાર ચાલકની ધરપકડ કરી હતી. જોકે આ અકસ્માત કોની ભૂલને લઈને થયો છે તે હજુ સુધી જાણી શકાયું નથી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.